મારું નામ રિંકલબેન મકવાણા અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં એઝ એ કાઉન્સેલર તરીકેની ફરજ બજાવું. અ, અમારી પાસે જ્યારે એ બેન આવ્યા ત્યારે અગાઉ એમને સે- રિક્ષા ચાલક છે એ અહીંયા મૂકવા આવ્યા હતા. બેન રિક્ષામાં સવાર હતા, અ, મુસાફરી કરતા હતા. એ સમય દરમિયાન રિક્ષા ચાલકને એવું લાગ્યું કે બેનને અ, પોલીસ સ્ટેશનની જરૂર છે અને બેન મેન્ટલી થોડાક અપસેટ છે, એટલે તેઓ અહીંયા પોલીસ સ્ટેશને અમારી પાસે મૂકીને ગયા. અમે કાઉન્સેલિંગ દ્વારા બેનની પૂછપરછ કરી, અરજદાર સાથે વાતચીત કરી, પણ એ વાતચીતમાં કંઈ જણાવતા નહોતા અને અલગ અલગ ગામના નામો છે એ આપતા હતા. અ, ત્યારબાદ અમે બેનને બેસાડ્યા, એમની સાથે મિત્રતાભર્યું વાતાવરણ ઊભું કર્યું. પછી જે બેને ગામના જે જે નામ આપ્યા હતા એ ગામના સરપંચ અને આગેવાનોને અમે ફોન કર્યા હતા અને એમાં એક ગામના સરપંચે અમને એવું જણાવેલું કે આ બેન રહ્યા એ અમારા ગામના એક ભાઈ છે, એમના પત્ની છે, હું તમને એમનો નંબર આપું છું, તમે તેમની સાથે વાત કરી લેજો એમ. પછી એમના પતિ આવ્યા, અમને પતિનું કાઉન્સેલિંગ કર્યું. એમના પતિએ જણાવેલું કે ઘણા સમયથી મારા પત્ની અ, આવી રીતના મા- માનસિક રીતના અસ્વસ્થ છે. પછી બંનેનું કાઉન્સેલિંગ કર્યું, ટેલિમાનસ ઉપર વાતચીત કરાવી અને નજીકના હોસ્પિટલમાં એમને બેનને સારવાર અ, અ, કરાવવા માટેની એમને સલાહ અને સૂ- સૂચન અને માર્ગદર્શન આપેલ.